જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું બતાવીશ લીંબુનો રસ સ્ટોરેજ કરવાની એકદમ પરફેક્ટ રીત. એકદમ સરસ તાજા સરસ આપણે ચોમાસામાં લીંબુ આવે છે અને આછી સાલના પણ આવે છે અને રસ પણ એટલો મીઠો હોય છે. એટલે આપણે ચોમાસામાં સ્ટોરેજ કરીશું તો આપણે ઉનાળામાં આપણે ઉપયોગ કરવા થશે. આ ઉનાળામાં આપણે લીંબુ બહુ જ મોંઘા હોય છે, અત્યારે આપણે એકદમ સસ્તા હોય છે. એટલે આપણે અત્યારે સ્ટોરેજ કરી લીધો હોય તો આપણે ઉનાળામાં આપણે એકદમ સસ્તા ભાવમાં થઈ ગયેલો આપણે કોઈ પણ વસ્તુ બનાવવી તો ફટાફટ બનાવી શકીએ છીએ તેમાંથી લઈને, અને એકદમ સરસ બને છે. તમે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવશો તો તમને એકદમ સરસ આવો નવો રસ રહેશે. એટલે આપણે આજે મેં 500 ગ્રામ લીંબુ લીધા છે, એકદમ ફ્રેશ આવે એવા લેવાના છે, એકદમ સરસ અને આછી સાલના. આછી સાલ હશે તો એકદમ સરસ રસ નીકળશે, જાડી છાલ હશે તો આપણો રસ થોડો નીકળશે. એટલે આપણે આછી સાલના જેમ બને તેમ લેવાના છે અને જરા પણ આપણે ડાઘો ન હોય તેવા લેવાના છે, એટલે આપણું સ્ટોરેજ બગડે નહીં, એકદમ ફ્રેશ લેવાના છે. હવે આપણે આને સુધારી લેશું. આપણે બધા લીંબુ આ રીતના આપણે સુધારી લેવાના છે. તમે જોઈ શકો છો એકદમ રસથી ભરેલા છે અને અત્યારેના લીંબુમાં એકદમ ટેસ્ટ પણ મસ્ત આવે છે. લીંબુ એટલા સરસ આવે છે આપણે ચોમાસામાં. એટલે આપણે ચોમાસામાં કરી લેશું તો આપણું આખું વર્ષ માટે આપણે વાપરવામાં મજા આવે, એકદમ સરસ, અને આપણે કામ પણ ઈઝી બની જાય છે. આપણે લેડીઝને ઘણા બધા કામ હોય છે, એટલે આપણે જો આ રીતના આપણે સ્ટોરેજ કરીને રાખ્યું હોય અને આપણે તાત્કાલિક કોઈ ગેસ્ટ આવ્યા હોય તો આપણે ફટાફટ લીંબુનો ઉપયોગ કરવો હોય તો આપણે તેમાંથી એક બાટલી લઈને આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ રીતના બધા લીંબુ આપણે સુધારી લેશું. આપણે બધા લીંબુ સુધારાઈ ગયા છે. હવે આપણે એને નીચોવી લેશું મશીન વડે. આપણે બધા લીંબુ નીચોવાઈ ગયા છે. આપણે આ ગરણીમાં આપણે કળીઓ હોય છે તો આપણે રસ પૂરો ન નીકળ્યો હોય તો આ રીતના આપણે ચમચી વડે હલાવશું એટલે બધું નીકળી જશે. આ રીતના આપણે બધો રસ કાઢી નાખવાનો છે. આ રસ તમારા આખા વર્ષ માટે આપણે ફ્રેશ લીંબુનો જેવો રસ હશે તેવો જ રહેશે. તમે એકવાર જરૂર ટ્રાય મારજો. જો મારી રીત આ રીતના કરશો, હું બનાવું છું એ રીતના, તો તમારા આખા વર્ષ માટે આવો નવો રસ રહેશે. આપણે બધો રસ નીકળી ગયો છે. હવે તેમાં આપણે એક ચમચી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી આપણો રસ આવો નવો રહેશે, એટલે આપણે એક ચમચી ખાંડ ઉમેરીશું. જો મેં અડધા કિલોમાં એક ચમચી ઉમેરી છે અને એક ચમચી આપણે નિમક ઉમેરીશું. આપણે અડધા આપણે કિલાનું માપ છે, એટલે તમારે આ રીતના માપ કાઢવાનું છે. જો તમારી પાસે 1 કિલો હોય તો 2 ચમચી ખાંડ ને 2 ચમચી આપણે નિમક નાખવાનું છે.
આ રીતના આપણે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. આને આપણે ફેટશું એટલે તેનો કલર એકદમ ચેન્જ થઈ જશે અને એકદમ સરસ બની જશે. આ રીતના આપણે 1થી 2 મિનિટ માટે ફેટી લેવાનું છે. તમે જોઈ શકો છો, આપણે ખાંડ અને નિમક નાખી બાદ આપણો કલર ચેન્જ થઈ ગયો છે લીંબુના રસનો. આપણે એકદમ સરસ આ ફેટી લેવાનું છે. મેં આ 2 મિનિટ માટે ફેટ્યું છે. હવે આપણે બરફની આપણે ફ્રીઝરની જે ડીશ આવે તેમાં આપણે જેવા તમે બાઈટ બનાવવા હોય તે રીતના તમે ડીશ લઈ શકો છો. એટલે આપણે તે રીતના બનશે. આ રીતના આપણે ફેટાઈ ગયું છે. હવે એક પ્લેટમાં ભરી દેશું. મેં આ બરફની એક ડીશ લીધી છે, તેમાં આપણે ભરી દેશું. તમે કોઈ પણ ડીશ લઈ શકો છો. તમારે જો નાના બાઈટ હોય તો નાના, મોટા હોય તો મોટા. આપણે નાના કર્યા હશે તો આપણે થોડુંક જો જોતું હશે તો આપણે એક બાઈટમાં કરી શકશું અને જાજુ જોતું હોય તો આપણે બે બાઈટ લઈ શકીએ. એટલે આપણે જો જેમ નાના બાઈટ હશે તેમ તમને મજા આવશે. એટલે આપણે વેસ્ટ પણ ન જાય અને આપણે જરૂર પ્રમાણે વાપરી શકીએ છીએ. આ રીતના આપણે આખી પ્લેટ ભરીને આપણે ફ્રીઝરમાં મૂકી દેવાની છે. આપણે 24 કલાક માટે રહેવા દેશું એટલે એકદમ સરસ રસ થઈ આપણે બરફ થઈ જશે અને બાઈટ પણ એટલા મસ્ત બનશે. આ રીતના આપણે આખી પ્લેટ ભર લેવાની છે. આપણી આ પ્લેટ ભરાઈ ગઈ છે. હવે તેને આપણે ફ્રીઝરમાં મૂકી દેશું 24 કલાક માટે. આપણે 24 કલાક થઈ ગઈ છે. મસ્ત આપણે જામી ગયો છે, બરફ થઈ ગયો છે આપણો લીંબુનો રસ. એકદમ મસ્ત બાઈટ બની ગયા છે. હવે આપણે આને એક પ્લેટમાં પહેલાં કાઢી લેશું. આપણે 24 કલાક માટે ફરજિયાત રહેવા દેવાના છે. જો આપણે 20થી 22 મિનિટ રહેવા દેશું તો પણ આપણે એકદમ મસ્ત સ્ટોરેજ નહીં બને. એટલા માટે આપણે 24 કલાકથી વધારે રહેવા દેવાનું, પણ ઓછું નહીં રહેવા દેવાનું. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું અને સાઈડમાં મૂકી દેશું. આપણે એક પ્લેટમાં કાઢીને ત્યારબાદ આપણે એક પેક જારમાં ભરી દેશું. આ રીતના આપણે કરશું એટલે બધા બાઈટ નીકળી જશે. મારે આટલા લીંબુનો રસ થયો એ 500 ગ્રામમાંથી આપણે એટલા બન્યો છે સ્ટોરેજ. આ રીતના આપણે બધા બાઈટ કાઢ લેવાના છે. આપણે બધા કાઢ લીધા છે. આ રીતના આપણે નાના અને મોટા મેં બે રીતના બાઈટ બનાવ્યા છે. આ મોટા છે. આપણે જો વધારે જરૂર હોય ત્યારે મોટા લેશું અને આપણે થોડાની જરૂર હોય તો નાના લેશું. એટલે આપણે 2-3 રેન્જના બનાવ્યા હોય તો આપણે જોઈએ એ રીતના આપણે લઈ શકીએ. આ રીતના આપણે એક એરપેક કન્ટેનરમાં ભરી દેવાનું છે બધા. અને આપણે આને પાછા આપણે ફ્રીઝરમાં રાખવાના છે, ફ્રીજમાં નહીં. ફ્રીઝરમાં રાખશો એટલે આખા વર્ષ માટે આવા નવા રહેશે. આ રીતના આપણે એક ઢાંકીને ફ્રીઝરમાં મૂકી દેશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.